દક્ષિણ ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાએ તબાહી મચાવી છે, ત્યારે કેટલાક ખેડૂતોને મોટા પાયા પર નુકસાન થઈ છે. ત્યારે હાલમાં ઉનાળુ પાક કેરી અને ડાંગરને પણ ખાસ પ્રમાણમાં જ્યારે નુકસાન થયું છે ત્યારે અને કેટલાક ઘરોના પતરા પણ ઉડી ગયા છે, ત્યારે કેટલાક ઘરના માલિકોને નુકસાન પણ થયું છે. ત્યારે એવી જ એક ઘટના ધરમપુરના સિદુંબર નજીક જે થઈ છે, ત્યારે એ જે ઘટનાના દ્રશ્યો પણ આપણે જોઈશું. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. હાલમાં દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ અને જ્યારે પવનોએ તબાહી મચાવી છે ત્યારે મોટા પાયે પર નુકસાનો થયા છે. ત્યારે જે ધરમપુરના સિદુંબરના જ્યારે ભાટી ફળિયાની વાત કરવામાં આવે, ત્યાં એક ગરીબ પરિવારનું જે ઘર છે એ ઘર જમીનદોસ્ત થઈ ગયું છે. પરિવારની સત જ્યારે વાવાઝોડાએ છીનવી લીધી છે ત્યારે એ પરિવારના સહારે કોણ, એ એક પ્રશ્ન છે. પણ જ્યારે ધરમપુર સિદુંબરની જે વાત કરવામાં આવે, છનાભાઈ નવસુભાઈનું ઘર છે, એમાં 5 સભ્યો રહે છે. ત્યારે એ 5 સભ્યોનો આબાદ બચાવ થઈ ગયો હતો. કારણ કે એ જે બચાવ થવાનું કારણ હતું કે જ્યારે અચાનક જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે એ પરિવારના લોકો આજુબાજુના ઘર છે ત્યાં હતા, ત્યારે એ ઘર જમીનદોસ્ત થઈ ગયું. પણ જમીનદોસ્ત થઈ ગયું, આબાદ બચાવ પણ થઈ ગયો પરિવારનો, પણ એ જે ઘરમાં ઘરવખરીનો સામાન છે એ નષ્ટ થઈ ગયો. અને જે ઘરમાં એક ઓલ્ટો 4 વ્હીલ કાર હતી એ પણ એના પણ કૂચે કૂચા ઉડી ગયા હતા અને જે અંદર એક ટુ વ્હીલ હતી એ પણ એમાં પણ ભારે નુકસાન થયું હતું. ત્યારે એ ઘટનાની જાણ ધરમપુરના જ્યારે ધારાસભ્ય અરવિંદભાઈને થતા ત્યારે અરવિંદભાઈ એની મુલાકાત પણ લીધી હતી. ત્યારે ત્યાં આજુબાજુના લોકો પણ આવ્યા હતા અને એ માંગ કરી હતી કે એ પરિવારને તાત્કાલિક સહાય મળે. પણ હવે સહાયની વાત આવે ત્યારે એ પરિવારને સહાય ક્યારે મળશે એ પણ જોવું રહ્યું. અરવિંદભાઈએ જ્યારે ઘરની મુલાકાત લીધી છે એના દ્રશ્ય પણ બતાવવામાં આવશે અને જે ઘર જમીનદોસ્ત થયું છે એના દ્રશ્ય પણ જોઈશું. પણ એ પરિવારને સહાય ક્યારે એ પ્રશ્ન છે. તો આવો જોઈએ, દરેક દ્રશ્ય જોઈ લે એકવાર.
આપણે હાચવવું પડે ને તા.
ના, આપણે હાચવવું પડે. ત્યાં લાકડા મૂકેલા છે ને.
તે તા હિતેશ મળ્યો.
હા.
બધા દિવસના કે નહીં, એટલે આમ તેમ બધા બેહેલા એમ. પેલા ઘેરે બેહેલા. આ કોઈ
રોજ સિદુંબર ભટાડી ફળિયામાં સનાભાઈ પાડવીનું પોતાનું જે આવાસ એ વાવાઝોડાના કારણે જમીનદોસ્ત થયેલું. એમાં આજે અમે ગામના સરપંચ ભરતભાઈ, તાલુકા પંચાયતના શ્રી અનિલભાઈ, ડેપ્યુટી સરપંચશ્રી અને ગામના અમારા સનાભાઈ અને ગ્રામ પંચાયતના સભ્યો સાથે આ સ્થળ મુલાકાત લીધી અને આ જે પરિવાર ઉપર આવી પડેલી આફત ને આ સિઝનમાં જ્યારે ચોમાસુની શરૂઆત થવા પહેલાં જ આટલું મોટું નુકસાન થયું છે, એ ખૂબ દુઃખનીય છે. અને એના માટે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી, સરકારમાંથી જે કંઈ મળતી સુવિધાઓ છે, એ સુવિધા અને એને આર્થિક મદદ થાય. અને આજે આખા ગામમાં જ્યાં જ્યાં હું ફર્યો ત્યાં જે પરવળની ખેતી જે કરવામાં આવેલી, એ પરવળની ખેતીમાં જે મંડપ છે એ પણ બધા જમીનદોસ્ત થઈ ગયેલા છે. ખેતીને પણ ભયંકર નુકસાન થયું છે. જે કેરીનો પાક જે હતો એમાં પણ આટલા વાવાઝોડામાં બધો જ પાક એમનો નિષ્ફળ ગયો છે. એટલે આજે અમે પણ આ બધું જ સર્વે કરાવીને સરકારને રિપોર્ટ કરવા માટે આજે અમે નક્કી કર્યું છે અને દરેક જગ્યાએ અમે આ રીતે સ્થળ મુલાકાત લીધી છે. અને જે કંઈ સરકાર તરફથી જે આ ખેડૂત લોકોને સહાય મળવી જોઈએ એના માટે પણ અમે પ્રયત્ન કરીશું. સનાભાઈને ચિરંજીવી હિતેશ, એમનું ઘર પણ ગયા વખતે મંજૂર થયેલું, પરંતુ એના છાપરા પર જે પતરા હતા એ પણ ઉડી ગયા. એટલે આજે એ પરિવાર બેઘર થઈ ગયું છે. એટલે આ બાબતે દરેક ગામ લોકો પણ ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરી અને અમે સરકારમાં રજૂ કરીશું. બસ.